બારડોલીના ઉમરાખ ગામ ખાતે અપહરણની ઘટના બની હતી પ્રેમલગ્ન કરનાર યુવકના પિતા અને બહેનને પ્રેમલગ્ન કરનાર યુવતીના પરિવારજનોએ અપહરણ કરી માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપી રાજસ્થાન લઈ જઈ રહ્યા હતા કે બારડોલી રૂરલ પોલીસ અને જિલ્લા એલસીબીની ટીમે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા હતા ભોગ બનનારને છોડાવી લીધા હતા અપહરણકારોને જેલના સળિયા પાછળ ધકેલી લીધા હતા સુરત જિલ્લાના ઉમરાખ ખાતે ગઈકાલે સાંજના સમયે અપહરણની ઘટના બની હતી બારડોલી નજીક આવેલ બામણી ગામના એક પરિવારના યુવકે એક વર્ષ પહેલા મૂળ રાજસ્થાનના રહેવાસી અને હાલ બારડોલી તાલુકામાં રહેતા રાજસ્થાની પરિવારની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા જોકે યુવતીના પરિવારને આ મંજૂર ન હતું યુવતીનો પરિવાર અવરનવર યુવતીને પરત માંગી રહ્યા હતા ગઈકાલે કાલે સાંજના સમયે યુવકના પિતા અને બહેન બારડોલીના ઉમરાખ ગામે આવેલા એક મોલમાં ખરીદી કરવા માટે આવ્યા હતા જ્યાંથી યુવતીના પરિવારના ચાર સભ્યોએ અટીગા કારમાં યુવકના પિતા અને બહેનનું અપહરણ કરી લીધું હતું અને તેઓને ઢોર માર માર્યો હતો આ કામે ગઈ કાલે 15/8/2024 ના રોજ બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનના ઉમરાખ ગામની હદમાં મેક્સ મોલ પાસે આ કામના ફરિયાદી ના પતિ અને પુત્રીનું કેટલાક લોકોએ ગાડીમાં અપહરણ કરીને લઈ ગયેલા છે એવી હકીકત બારડોલી પોલીસ સ્ટેશનમાં મળેલી જે આધારે બારડોલી પોલીસના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ જે રાઠોડ સાહેબે તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી ચાલુ કરેલી અને તાત્કાલિક અમને જાણ કરતા આરોપીઓને જે દિશામાં ભાગેલા તે દિશામાં ટીમો મોકલી અને વર્કઆઉટ કરાવતા આ કામના આરોપીઓ સુખદેવ દયાળભાઈ ગજ્જર હીરાલાલ દયાળભાઈ ગજ્જર નારાયણભાઈ હરદેવભાઈ અને ધર્મેશભાઈ દયાળભાઈ ગજ્જર પૈકી ઉપરોક્ત પહેલા ત્રણ આરોપીઓ સુખદેવભાઈ હીરાબાઈ નારાયણભાઈ ત્રણ આ કામના ફરિયાદીના પતિ અને પુત્રીનું અપહરણ કરી અને ભાગી રહ્યા હતા તેમનો ફિલ્મી ડબે એલસીબી પોલીસ અને બારડોલી પોલીસે સંયુક્ત રીતે પીછો કરતા જંખવાના નેત્રંગ રોડ ઉપરથી ભોગ બનનાર સાથે બંને ભોગ બનનારો સાથે પકડાઈ ગયેલા અને તાત્કાલિક ગણતરીના કલાકોમાં જ જને એક બે કલાકની અંદર આ કામે અપહરણનો ગુનો શોધી કાઢેલો અને પિતા પુત્રીને વ્યવસ્થિત રીતે સહસલામત રીતે એમને છોડાવી દીધેલા આ કામના આરોપીઓએ અપહરણ કરેલું તે દરમિયાન પિતા પુત્રીને માર મારેલો હોય જે બાબતે મેડિકલ સારવારની તજવીજ પણ કરવામાં આવેલી છે આ બાબતે બારડોલી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો ચાલીસ બે એકસો સત્યાવીસ બે ત્રણસો એકાવન એક ત્રણસો એકાવન ત્રણ એકસો નવ એક ત્રણ પાંચ મુજબનો ગુનો રજિસ્ટર કરી એટલે કે અપહરણ તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી ખૂન કરવાની ધમકી આપવા બાબતે ગુનો રજિસ્ટર કરેલો છે આ ગુનો બનવા પાછળનું કારણ છે કે આ કામના જે પકડાયેલ આરોપી ધર્મેશભાઈ દયાળભાઈ ગજ્જર છે જેઓની દીકરી આ કામે જે ભોગ બનનાર અને ફરિયાદી છે એમના પુત્ર એક વર્ષ પહેલા કોર્ટ મેરેજ કરી અને ભગાડીને લઈ આવેલો જે દીકરીને પાછી મેળવવા સારું આ લોકોએ ફરિયાદીના પતિ અને પુત્રીનું અપહરણ કરેલું અને એમને જાનથી મારી નાખવાની કોશિશ પણ કરેલી તેમજ એમને ધમકીઓ પણ આપેલી તો આ ગુનો તાત્કાલિક જાણ થતાં અને પોલીસની સતર્કના કારણે તાત્કાલિક શોધી કાઢવામાં આવેલો છે અને ફરિયાદીના પતિ અને પુત્ર પુત્રીને સહી સલામત રીતે એમને હોસ્પિટલ સારવાર કરી પરત કરવામાં આવેલા છે અપહરણની જાણ યુવકને થતા યુવકે તરત જ બારડોલી પોલીસ પોલીસ જાણ કરતા આવી હતી અને જિલ્લા એલસીબી તેમજ આસઓજી જાણ કરી ચારે તરફ નાકાબંધી ગોઠવી દીધી હતી આરોપીઓ જે તરફ અપહરણ કરીને લઈ જતા હતા તે તરફ માંગરોળના જંખવાઓથી નર્મદા જિલ્લાના નેત્રંગ માર્ગ પરથી અપહરણકાર જિલ્લા એલસીબીની ટીમે ઝડપી લીધા હતા તમામને બારડોલી પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા અપહરણકારોએ ભોગ બનનાર યુવકના પિતા અને બહેનને માર મારતા બંનેને હાલ બારડોલી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે પોલીસે અપહરણની ઘટનામાં વાપરવામાં આવેલી અટીકા કાર કબજે લીધી છે અને સમગ્ર ઘટનામાં પોલીસ આગળ તપાસ કરી રહી છે સુરેશ રાઠોડનો રિપોર્ટ એઝ ન્યૂઝ બારડોલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે